આજે ભુરિયા વડવાળીમાં meladi છે, એની કૃપાથી અને મારા ગુરુ મહારાજની કૃપાથી આ જો એના પગભર અત્યારે ઊભેલી છે.
એ છેલ્લા 3 વર્ષથી એવી દવાખાનાની એવી તકલીફ કે ગજબની, અહીંથી 108માં લઈ જાવી, ત્યાંથી પાછા 2-5 દી દવાખાના રાખીને રજા આપી દે. આવું અમે સખત 1થી 2 વર્ષ સખત હેરાન થયા.
મારી માનતા હતી એ મારી પૂરી થઈ ગઈ છે. ભુરિયા વડવાળા મેલડીમાં પૂરી કરી છે. એટલે અમે હાલીને આવ્યા હતા કાલ રાત્રે, અમે 11 વાગે નીકળ્યા હતા, સવારમાં 9 વાગે પહોંચી ગયા છે. બોલો મેલડી માત કી જય.
જય માતાજી, બાપા સીતારામ. હું છું ધવલ ને તમારા બધા મિત્રોનું સ્વાગત છે મારી YouTube channel Dhaval Agravat vlogs પર. મિત્રો, આજે છે રવિવારને આજે અમે આવ્યા છીએ રામપરા ભુરિયાવડવાળા મેલડી માતાજીના મંદિરે. ભુરિયાવડવાળા મેલડી માતાજીનું આ મંદિર સર, સખવદર અને કનાડ એમ ત્રણ ગામના સીમાડે આવેલું છે. આજના મારા આ વિડીયોના માધ્યમથી હું તમને મેલડી માતાજીના દર્શન કરાવવાનો છું. સાથે સાથે અહીં ઘણા બધા ભક્તો મેલડી માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે. ઘણા ભક્તો અહીં ગામે ગામથી પગપાળા મેલડી માતાજીના દર્શન કરવા માટે પણ આવેલા છે અને bhavnagarથી એક ગ્રુપ આવેલું છે મેલડી માતાજીનું, જે આજે એક નહીં બે નહીં પણ ચાર ચાર તાવા એક સાથે કરવાના છે. તો એ ભક્તો પાસેથી આપણે જાણવાનું છે કે મેલડી માતાજી એવા તો એમના શું ધારા કામ કર્યા છે. તો વિડીયોમાં છેલ્લે સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. મારો આ વિડીયો તમને ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા મિત્રો સાથે શેર કરી દેજો અને કોમેન્ટમાં લખજો જય મેલડીમાં. અને મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Dhaval Agravat Vlogsને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આ વિડીયોને શંકાથી નહીં પણ શ્રદ્ધાથી જોજો. bhavnagar જિલ્લામાં sihor તાલુકાના સર, સખવદર અને કનાડ આમ ત્રણ ગામને સીમાડે રામપરાવાળા ભુરિયાવડવાળા મેલડીમાનું આ સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે, જેની સાથે આજે હજારો ભક્તોની આસ્થા જોડાયેલી છે. bhavnagarથી આ મંદિરનું અંતર 30 કિલોમીટર છે. sihorથી આ મંદિરનું અંતર 8 કિલોમીટર છે અને પાલીતાણાથી આ મંદિરનું અંતર 22 કિલોમીટર છે.
અમારી પાસે પહેલાં કાંઈ હતું જ નહીં. દાદા અમને મળ્યા 4 વર્ષ પહેલાં, એટલે માતાજીની કૃપાથી મારી પાસે પોતે કાંઈ નહોતું. અમારા ગ્રુપમાં તો બધાને બધા ટોટલી અત્યારે સારું જ છે, પણ મારે અત્યારે ધંધો બહુ સારો છે માતાજીની હિસાબે અને દાદાની હિસાબે. સારા પ્રતાપ અમારા ગુરુના.
મોઢામાં મને ચાંદી પડી હતી, કેન્સરની અસર હતી, તો માતાજીના માનતા રાખ્યો તાવો, એટલે માતાજીના આશીર્વાદથી અને મારા ગુરુના આશીર્વાદથી એ કેન્સર કોઈ એનો રિપોર્ટ કરાવ્યો, રિપોર્ટમાં હાવ નોર્મલ આવ્યું અને કેન્સર હાવ મટી ગયું છે. એટલે માતાજીના આશીર્વાદથી આ બધું શક્ય બન્યું છે.
આજે 5 વર્ષ પહેલાં મારા ઘરના મારા પત્ની એ છેલ્લા 3 વર્ષથી એવી દવાખાનાની એવી તકલીફ કે ગજબની, અહીંથી 108માં લઈ જાવી, ત્યાંથી પાછા 2-5 દી દવાખાના રાખીને રજા આપી દે. આવું અમે સખત 1થી 2 વર્ષ સખત હેરાન થયા અને ગજબનો પૈસો વયો ગયો છે અને હાવ રોડ ઉપર આવી ગયેલા હતા. એ પછી અમને લલિત દાદા મળ્યા અને એણે અમારી ઉપર હાથ દીધો અને માતાજી મેલડીમાં રામપરા મેલડીમાંનું કામ એવું અમારી ઉપર અખૂટ થઈ ગયું કે આજની તારીખમાં હજી એના વર્ષ 3 થઈ ગયા, મારા પત્નીને હજી એક બાટલો પણ ચડાવવામાં નથી આવ્યો અને ફૂલ તંદુરસ્ત બની ગયા છે આખું ઘર. કારણ કે મારી એક જ માતાજી પાસે માંગણી હતી કે મારી મારા સંપત્તિ નથી જોતી, ધન દોલત નથી જોતું, મારા એક ખાલી મારા ઘરમાં શાંતિ જ જોઈ. અને શાંતિ તો દવાખાનામાંથી તમે મુક્ત હોવ તો જ તમને શાંતિ મળે, નહીંતર જગતમાં શાંતિ મળે એમ નથી. અને એ આ માતાજીના ભગત જે લલિતભાઈ, એ આજે અમારા લલિત દાદા બની ગયા છે, અમારા ગુરુ બની ગયા છે અને એનો અખૂટ એવો પરચો આવી ગયો છે રામપરા માતાજી મેલડીમાંનો કે જે આજે 4 વર્ષ અમારા ઘરે એટલી સુખ શાંતિ છે કે એની વાત પૂછોમાં ગજબની શાંતિ છે. જય માતાજી. મારું નામ બાબુભાઈ સોલંકી છે, હું sihor રહું છું. હું 3 વર્ષ પહેલાં ગુરુ મહારાજમાં હતો અને છેલ્લા 10 વર્ષ ગુરુ મહારાજમાં રહ્યો અને મારી પાસે ગજબનો એટલે કોઈ વાત નહીં એવો આત્માથી માંડીને પરમાત્મા સુધીની મારી પાસે વાત હતી, એની મેં વાત ખોલી નાખેલી છે, એમાં હું પરિપૂર્ણ પોગી ગયેલો છું. પણ મને જે ઘરે શાંતિ મળતી હતી એ મળી નથી, એટલે મેં છેલ્લા માતાજીનું પગમાં ચરણ ગયો અને એ માતાજીએ મને શાંતિ આપી છે. એ મારો ખુદનો દાખલો છે.
જય માતાજી, જય મા meladi. આ માતાજીનો અમને કાંઈ પરિચય હતો નહીં, પણ જ્યારથી અમે અમારા ગ્રુપના અને અમારા ગુરુદેવના સંપર્કમાં આવ્યા ત્યારથી અમારે જે ચડતી છે તેની તમે વાત ન પૂછો એટલી ચડતી છે. અને જે ધાર્યા કામ છે અમારા એ અણધાર્યા હોય ને એ પણ અમારા ધાર્યા કામ છે. જ્યારે અમારે કટોકટીનો ટાઈમ હતો ત્યારે કોઈ સાથ દેવાવાળું નહોતું, ત્યારે અમારા ગુરુ મહારાજ અને ગુરુ મહારાજને જે આ સાઈ છે અમારે મા meladi રામપરાના ભૂરિયા વડવાળી, ત્યારે અડધી રાતનો હોકારો હતો અમારો. જો અત્યારે તમે કદાચ જુઓ તો અમારી દીકરી છે 3 વર્ષની હતી જ્યારે જન્મ થયો ત્યારે ડૉક્ટરે પણ એને કહી દીધું હતું કે અપંગની અપંગ જ રહેશે, પણ આ રામપરા ભૂરિયા વડવાળીની દયાથી અને મારા ગુરુ મહારાજની કૃપાથી અત્યારે અમે 1 રૂપિયાની પણ દવા લીધા વગર અત્યારે એ દીકરી મારે 5 વર્ષની થઈને એના પગભર દોડે છે. અને જે મેં તમને વાત કરી હતી રૂબરૂ દાખલો આ જે મારી દીકરી છે એનો, આજે ભુરીયા વડવાળીમાં meladi છે એની કૃપાથી અને મારા ગુરુ મહારાજની કૃપાથી આ જો એના પગભર અત્યારે ઊભેલી છે. એટલો પરચો અને માતાજીના સાક્ષાત પરચા અહીંયા હાજરા હજુર છે. મારું નામ વિજય ઢાપા અને મૂળ bhavnagar.
જય મેલડીમાં.
અમારું bhavnagar rampara ગ્રુપ અહીંયા છેલ્લા 5 વર્ષથી તાવા કરીએ છીએ અને લોકોને જમાડવા પ્રસાદ માટે અમે આ બધા પ્રોગ્રામ કરીએ છીએ ને એકમેક મળી અને સૌને આ શ્રદ્ધાનો વિષય બને એ માટે બધાને જમાડીને 5 વર્ષથી સતત અમારું રામપરા ગ્રુપ અહીંયા માતાજીના સાનિધ્યમાં તાવા કરી અને બધાને જમણવાર આપે છે અને સેવા કરે છે. આજે 4 તાવા છે અને ગ્રુપના છે અને જમણવાર પણ રાખેલું છે. અંદાજે 400 માણસો, 450નું અંદાજે જમણવાર થશે. દર મહિને હોય, દર મહિને હોય, 15 દિવસે હોય અમારા રામપરા ગ્રુપ તરફથી. પછી કોઈના માનતાના હોય તો એ પણ અમારા ગ્રુપવાળા કરી દે. કોઈ પણ માણસ અહીં ભાવિ ભક્ત આવે એને પ્રસાદીની બધાને છૂટી છે અને પ્રસાદી બધા લે છે અને આનંદ માણે છે.
જય માતાજી. રામપરા ગ્રુપનું જય માતાજી. રામપરા ગ્રુપમાં અમારા દાદા આવ્યા પછીની બહુ શાંતિ છે ભાઈ આખા ગ્રુપને, અને આખા ગ્રુપ થઈને અહીંયા સેવા સારી કરે છે અને રસોઈ હું બનાવું છું અહીંયા દાદાના પ્રતાપથી અને દાદાના આશીર્વાદથી ભાઈ અમારે ધોમ સારું છે. કોઈ જાતની તકલીફ છે નહીં. દાદા આવ્યા પછી અમારે માતાજીની એટલી કૃપા છે દાદાના હિસાબે, એની વાત જવા દો ભાઈ. બધા બહાર વહી આવે, બધા ભાઈઓ વહી આવે, બધા સેવા કરવા વહી આવે.
નાના છોકરા, મોટા છોકરા બધા અહીંયા બધા વી આવે.
મારું નામ આરતી સોલંકી છે. એમ bhavnagarથી પ્રગટ આવ્યા છે હાલીન. મારી માનતા હતી એ મારી પૂરી થઈ ગઈ છે. ભુરીયા વડવાળા મેલડીમાં પૂરી કરી છે. અને અમારા ગુરુદેવ લલિતભાઈ છે sihorવાળા, એ પૂરે એનાથી અમારી માનતા પૂરી થઈ છે. એટલે અમે હાલીને આવ્યા હતા કાલ રાત્રે. અમે 11 વાગે નીકળ્યા હતા, સવારમાં 9 વાગે પહોંચી ગયા છે. અમને કાંઈ પણ નથી થયું, કોઈ જાતનું અમને કાંઈ ઓલું થયું નથી, તકલીફ કાંઈ પડવા નથી દીધી અમને કોઈ જાતની. બસ બોલો meladi માત કી જય.